તું ડોશી વધારાનું બોલે ને અવસર આવે છે ન માય તાર હાથ બતાવજે પેલું.
હા
મન પૂછ્યા કે મેદી છે મેલી?
હા,
તને મેદી મેલવાનું કીધું તું? મેં
કીધું મેલું કોણ પડે તો પેલી એને મેં લેલી.
મેં લે લીધે. હે વન રાતે વનમાં મીંડળ જાજા મીંડળ પરણન જાળવા બાળ કુવારા, હો તમને પૂછું મારા વાલા રે ભતરીજા, આટલા તે લાડ તમને કોને લડાયા? તાણી યાર પેલા આવા ગીત ગવાતો અમાર ગયલાવાળીમાં ને અત્યારે તો બધું ડીજે ને બીજે થઈ ગયું એટલે કોઈ મજા નહીં આવતી. ને પેલા તો ભૂંગળો બોધે તમે જોવો તો કોઈ મજા આવે અવસર કરવાની. હાય ગમે તે પણ ભત્રીજાનો અવસર તો તમે ખાલી જોવો, એવો કરવો છે એવો કરવો છે ને બધું ઘણું કઈ નાખવું છે વિવાહમાં. હાય હાય જોવા દે. હાય હાય અરે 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 ડોશી શું થઈ?
હા હાય રે,
હાય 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 બાર આય. અરે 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 કંટાળી જો. કેટલી મોંઘવારી કેટલી મોંઘવારી તું જોવું તો ચોદીનો ને હોનાનો કોઈ ભાવ છે બોલ.
કમ્પ્લીટ કરાઈ લાયા દાગીના?
બધું કરીને ગળાવા નાહી દીધું.
હમ
ઓહો બધું કીધું કમ્પ્લીટ કરીને ફોન કરજો
આપણે તો એક ના એક ભત્રીજો એટલે બધા દાગીના કરાવવા પડે.
કીધું છે એટલે વેવાઈને પાછું કીધા છે થોડું ફરી જવાય.
હમ હા, એટલે પોણી
હાય હા આમાં તો પાછો ભાવ આગો પાછો થાય નહીં એટલે શું કરે કે
એ વાત સાચી, જે ભાવ પડતો હોય એ ભાવે દાગીના લેવા પડે.
કંટાળી જા તું જોવું તો કઈ બજારમાં અમુક પબ્લિક ઓરવા છૂટી જા. કેટલો આવે છે ડોશી જો જોવા ઈકર પેલો એ રે ભેગો છે તો પેલો આપણા છેટ લોબન હગું રહ્યું ને ગુમતીમાં.
વારવા ગુમતીમાં
ઓહા ગુમતીમાં ભેગો થતો તે એ વન એક વખત વાહમાં બી વાત આ તો ઓરવા આવ્યો હતો તે મને ઓળખી ગયો બજારમાં કે નેનજી તમે શેમ આયા છો?
ઈવન વાળી કોના વિવાહ? ઓ
મેં કીધું મેં એ ભત્રીજાના વિવાહ લીધા છે. ઓહો કંકુતરી પકડવાની છે ને?
તે કેવું તું કે આવજો. હા, તે પકડી આવજો.
કીધું કંકુતરી હાલશીએ તો વાંધો નહીં.
હાય,
હાય શું જો દેખાતો નહીં ભત્રીજો એ?
શી ઘર શો ખબર નહીં, શો જોઈએ મને નહીં ખબર, કીધા વગર નાહી જાય છે અત્યારે તાણ.
હા પણ તને ખબર ના પડે એને મુહૂર્ત કઢાયેલું છે ને જો તો તું જવા દઈશ એવું ચાલે?
અરે બાપા, હું ના પાડું છું ડોહા, ના પાડું છું તો આ કોક ના કોક બાનું કાઢીને કે હું આવું કાશી, હું આવું કાશી.
ડોશી લગન નું મુહૂર્ત કઢાઈએ ને એટલે મુહૂર્ત બહુ આકરું હોય, બહુ હોર રાખવી પડે.
આખું હો રાખી પડે.
હમણાં કોઈ હા ના કરે તો શું કરવાનું?
હા ના તો ના કર, પણ હા ના થાય ખરું.
તાને એવું કોઈ થાય તો શું કરવાનું? હમણાં વિવાહ આયેલા ના બગડે ને મને ખબર છે કે આયરો શોય ના જેવો હોય દડો રમતો હોય છે.
એ વાત બગડું ડોહા, જોતા આવજો.
જવું જ પડશે. શું કરે કે તને ના તો પાડી શકાય નહીં, જો તો જવા દે, જવા દે.
એ તો
હાય,
તે હું કહું છું ડોહા, રોધવાનું કરું.
રોધવામાં તો પેલો ડેટોનું બટાકાનું શાક બનાવી દે ને હું આવું છું, જોતો આવું હોય તો ઘેર બોલાવતા આવું નો.
હા
અરે નો ખબર કે સાસ બાસ લાંબી હે ગલ નથી.
હા હા, લેતા આવજો પેલી અમૂલની.
અરે અમૂલ સિવાય તો સાસ નહીં ખાતો. બોલો, ઘેર અવસર આવ્યો છે, આટલો ખર્ચો છે કે અમૂલ લેતા આવજો. હા હે ઓહો,
નેનજી નેનજી નેનજી.
આવો આવો મોરભાઈ આવો.
ઓહો, જો નાઠ્યા છો પાછા ઉતાવળા ને ઉતાવળા.
હાય, મો જતો તા પેલા બધા છોકરા દરો નહીં રમતા, એ જતો તો પેલો ભત્રીજો રમવા ગયો છે, કીધું બોલી આવું કે.
ઓવાહ, ઈ હવે છોકરાને હું લેવા આલ્યા ભાઈ, બાર કાઢો છો, મુહૂર્ત કઢાયેલું છે, ખબર પડે છે કોઈ?
વાત સાચી છે દાદાજી, પણ હું એ બહાર જતો ને આયરો જતો રહ્યો છે રમવા દડો.
હા, એવું છે?
ઓહો,
એને કયો ઠપકો આલો કે ભાઈ ઘેર રહે, અને હું કહું છું તમે ઓય ભેગા થઈ જાય ઠીક રહી ગયું, હું તમારે ઘેર જ આવું.
હા હા,
આ કીધું અવસર લીધો છે તો કોઈ આઘું પાછું આ ના હોય તો મને કહેજો પાછા.
બધું કરી આવ્યો છું. જોવા કલ્લો કોબિયો ટૂંપિયો બધું કળાવા લાવી દીધું તન.
હા, એ દાગીના કઈ ના યાર.
હાલ જ હાલ જ હજી આવ્યો છું ને એ બધું કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું.
હા તો બસ, આ તો હું વાતમાં એટલે આપણે દાગીના સુખવટ બંધ વાત ના કરાય, પણ સમજી જાય એટલે સારું કહેવાય.
તન તન વાત દાજી, આપણે શું લોકોના માજીન લાવવાના છે? હા, તન ખર્ચો કર્યા પછી એક જ ફર કરવાનો છે, થોડો ઘડી ઘડી કરવાનો છે.
એ વાત સાચી. અને ભત્રીજો ભાઈ એક વખત પરિણામવાનું ગળી ગળી જો પરિણામવાનું ના, એટલે જે
હા, આ તો વેવાઈ ના પાડતા હતા કે અમારા ગામમાં કશું નહીં થતું, કે હું વાત કરો
હરક ભાઈ ઘણો હ બધું કરવું પડે, પણ હવે ઈ વોનું હાથ આપવું પડે આપડે.
તન. હા, તે લેતા તો તને હેડો મને ઓમ તો હાર જો હેડો ને જો તો કન ડોશી ઘેર જ છે હો.
હાલ્યો, પણ મારે ઓમ જવું હતું, એમ કીધું તમને ભેગો એવું. હા રેડો, હું પેલા તમને ભાઈ નહીં જવું તો થોડું કોમ છે.
હા હા, તે બેહો, હું હાલ આવું છું તો જોઈને આવું ખાલી ભત્રીજા હો.
હા.
હા
આ એક મજૂર કરી ને શેપટ બેપટ બધી કઢાઈ પણ હા હરામ એકલી ને પોકી વળાતું નહીં કોમનું બોમ.
અરે મજા આવી છે, મજા આવી આવી કે જરા ઢેડ હું તો ના શું કરે ભાભી શું કરો છો પછી?
હા, કોઈ ના શેપટ બધી કાઢવી પડશે કવા.
ના મજૂર બોલાવો કે બે પછી ના વળતા હોય તો.
હવે બે મજૂર કરી દેવા આવું ત્યાં વાહંગ નું બાહંગ બધું કઢાઈ ધોવરાઈ દેવો છું.
હે ભત્રીજો ને શું છે?
ભત્રીજો શીખર શું જ્યાસુ ને આયે ડોહો એના શેરી શેરી જ્યાસુ ત્યાં આવતા જવું બે જણા.
હે આમ તો હમાસા લઈને આવ્યો તો.
હા ના
હે હમણાં પેલા પ્રતિષ્ઠામાં હમણાં હું તો જઈને આવ્યો. બેન્ડમાં જે વાગા ત્યાં થઈ હું તો નાશો કરી વાર એવો નાશો કીધું આયરું જ લઈ જાઉં છે ભત્રીજા વિવાહમાં. હે
હા, હવે ઈવન ગમે કરો, આપડે તો ના શું જ શકા.
જબ્બર વાર ગોળું વાગી તું આમ કેવું વાગતો ધડા ધડ ધડા ધડ બેન્ડ કોક વાગવાનું આમ જબરું. પણ હું કરું, આ ભત્રીજાએ ડીજે નું કીધું છે તાણે.
હા, હવે ઈવન ગમે એ ખરું તાન ઈવન આ વિવાહ છું, ઈવન એવું કરું હું નહીં, આપણે ખાલી પૈસા કાઢી નાલવાના છું.
પણ આપણા જેવું પેલા વાગતું હોય એવું હોય ને તો મજા આવે આમ ફૂંદડીઓ ખાવાની.
પેલા. અ
હો જરા ધૈર્ય ડોશોય નાશે ને ડોહાય નાશે ને બધો તાણે હું મજા આવે તો
હવ એ આ ડોહા
હાય હાય, બધા જોઈને આવ્યો કે રમસી બધા ફરીને આવ્યો પણ આખા મેદાનમાં શું સદ નહીં રહ્યો.
ડીજે તો એટલે. જો
એ શોખ બેહી રહ્યા હું ઘરમાં.
હું કહેવા આવ્યો તો હોભળ્યું ભાઈ?
પેલી ફ્રી ફાયર ઠોકતા હું.
હા.
હું કહેવા આવ્યો તો કીધું ડીજે એને કીધું તું કઈ એવું કર્યું છે શાર મીડો કોક ને પેલો આવડા આવડા ખોખો હોવ છે બે શું કહેવાય એ રહ્યો.
હું કરીને આવ્યો?
સાઉન્ડ પેલું નહીં કેતા ડીજે.
અલ્યા એ શું કરવાનું હતું યાર તારે? તું મને પૂછ તો ખરો તને.
પહેરવાનું છે ને તો તમારે પહેરવાનું છે. મેં કીધું લે તારે હું લાવવું છે કે ડીજે લાવવું છે?
એ ડીજે બીજે લવાતું હોય છે લ્યા.
તે ડીજે કઈ ના આવ્યો પણ
એ ના પાડ દે, ના પાડ દે. તું તાર કીધું હોય તો આપણે ડીજે નહીં કરવાનું, આપણે બેન્ડ કરવાનું છે.
હજાર રૂપિયા બોધું આલ્યું છે ને.
મુવા હો પૈસા પડી જતા પણ મારા ડીજે ના જોવા. તને
ડીજે વાગવાનું છે, બેન્ડે વાગવાનું
હું વાત કરે ડીજે છે એવું વાગે તને ખબર છે? ધૂમ ધૂમ કોનામાં ઢાક પાડી નાખે ને પેલું પેલું બેન્ડ છે એવું વાગે તને ખબર હે?
વાત સાચી છે આપણે.
ટા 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 ટા. એવો વગાડવાનું છે આપણે. પેલું તો કોણ ફોડી નાખે છે તને.
ચાર ભૂંગળા
છે. ગમે એ કરો તાર મારે તો કદી કદી સાલ્યું નહીં સાલવાનું નહીં.
એક કામ કર, એક કામ કર, તું જંત્રાલ જા પેલા મહેન્દ્રભાઈ વન જોડી ને એ બેન્ડ કરી વાનું.
હા એક નંબર એક નંબર વાગે
હો કે જે પાછો કે માર ભાઈનો ભત્રીજો પૈના છે એટલે ભાવ એ તો લઈ લે જાય.
મારા તો ઓળખાણ છે ઈવન તો.
હા જા. હા હું કહેતો તો પૈસા તો પડ્યા છે ને દસ હજાર આલ્યા
એ પૈસા જરૂર નહીં તો મારી ઇજ્જતની જ જરૂર છે.
તા. હા, જા.
ઈ જઈને ઉપર આવે એટલે બે ડાપરા હોય કાઢ.
હા. હો ભાર ગોળી ગોળી.
હા ગોળીએ લાવવી પડશે.
એ તો કરીએ છીએ પછી જ ને.
ગોળી તો અલગ હોય.
એ તો વાંધો નહીં, એ તો પછી તું બેન્ડ નું કહી દે હો.
હા, હું કહી દઉં હો.
હા.
ડોહા તારા ભત્રીજો જ્યો છો?
ડોશી મને આમ મગજમાં એવું ટેન્શન આવી ગયું છે, એવું ટેન્શન આવી ગયું છે ને હવારોનો આર્યો ઘેર નહીં આ જોઈ છે શો. આખા મેદાનમાં બધા ફરી વળીને આવ્યો. પેલા શૂન્યાને પૂછ્યું, બધાને પૂછ્યું પણ કે કાકા ભત્રીજો તો ખબર નહીં અમોન.
હા
તાને ના મુહૂર્ત કઢાયેલું છે ના જો તો વેવાઈનો ફોન છે, બોલતી નહીં.
હલો એ ભાઈ.
હલો હા બોલો વેવાઈ બોલો.
અરે તમે હાલ ને વેવણ ને બે તમે ઘેર આવજો, તમે હાલ ને હાલ આવો યાર.
શા
તને ના થવાનું થયું છે હોય તો.
શું થયું?
આમાં હું કહું તમને યાર, થોડી તો શરમ, થોડી તો મર્યાદા હોય. મારે ગામમાં થોડું મોટું બતાવવાનું છે, આમાં બધી વાતો થઈ ગઈ યાર.
શું થયું તે?
વેભાઈ એ બધું છે ને કશું અભળવું નહીં, મારે કશું કહેવું નહીં. હાલ ને હાલ તમે વેભાઈ વેવણ બે બે તમે મારા ઘેર આવી જજો હાલ ને હાલ.
હાલ
ઓ હાલ આવો.
હા હેડો.
હો મોડું ના કરતા ને કે મોટું થાય એવું છે.
હો હા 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 હેડો હાલ આવું.
હા
હું થયું ડોહા?
ડોશી વેવાઈનો ફોન હતો કે ગમે તે કરો હાલ ને હાલ હોય આવો.
શેમ એવું તો કોમ પડ્યું?
અમે શીખર ફોનમાં કહેતા નહીં કે હાલ હેડજે હેડજે. આ હોશિયાર આવ્યો છે ને પાછો મારતો એવા હલાળા થાય છે, એવા હલાળા થાય છે ને કંટાળી ગયો છે. લે હેડ બાઈક ઘેર છે.
ઓવા.
હા હેડ.
ડોહા રાગ રાગ
હા, પણ ડોશી વેવાઈ કી હાલત આવે એટલે
રાગ રાગ ચાલી. હાય, હું ભગી ગયું.
પગી બાપા ઉ ખબર પડે છે. હાય હાય,
બુદ્ધિ શકે નહીં, આબરૂ કાઢો છો પારકા ગામમાં.
ફરી ગયું ડોશી અશુભનું બાઈક. હાય, બોલ્યા આગળ બેસી જા.
હવે મારે નહીં બેહું, હું હેડીને જો.
અરે આટલા ઊભું કરું હો.
હું મારી આટલી ઉંમરમાં કદી ચિંતામાં નહીં પહેરી ગયો, અને આટલી ચિંતામાં પહેરી ગયો છું કે શરમ આવી જો શરમ.
પણ હું કરે તાણ આપણે?
હું કરવાનું હોય લે, ગોવામાં સુંટી ખાઈ જાય વાહ વાળા. આમ મને હું કરવું હું ના કરવું આમ એવું થાય છે કે ના પૂછાની વાત. થોડી આબરૂ ઇજ્જત હોય, થોડું મન મર્યાદા હોય, પછી હાવખા છૂટા થોડું આમ જે થતું હોય ચાલી જાય. ના ના લગાર થોડું તો જોવું પડે કે ના જોવું પડે યાર. તાણ તણિયા થોડી ખબર નહીં પડતી હમું કહેવાની ના કહેવાની લ્યા.
એ મારા વેવાઈ.
પણ મુએ
બે ભાઈ પાછું બેજો તમે આવો, બે પણ આવો
આવો આવો
હા ભુરાજી,
આ બાત
ઓવા બેહો.
બેહો.
વેવાઈ બોલો, ફોન તમારો આવ્યો ને ખરેખર પાણી પીવાય હું નહીં ઉભો રહ્યો
પાણી તે પણ ઊભું રહેવા જેવું છે નહીં બે ભાઈ. અમે યાર શું કરવાનું?
કે હાલ ને હાલ હાલ ને હાલ આવે તે કીધું હવન પાછો વળી હું લોસો પડ્યો કોઈ.
લોસો તો પડવા જેવો પડે તો ના પડવા જેવો આમ શું કહેવાનું તમને? કયો મારે વધારે પાણી આલજો પેલા પાણી પીવો.
હા
આપણે તો લોસા વગર તો જિંદગી જ છે.
જિંદગી મેલો ખ્યાલ આટલા જિંદગીની તમે થોડી મૌન મર્યાદા, થોડી સભ્યતા જેવું કોક હોય યાર. અમારે મોટો બતાવવાનો હોય ગોમામાં વાહવામાં જઈ જઈ બધા સુંટીને ખાઈ જાય છે. મોને પૂછો પુરાનું તાણ.
વેવાઈ એમ કુલડીમાં ગોળ પાજ્યા વગર જે હોય એમ કયો તો ખબર પડે યાર.
પણ હું કહેવાનું એમ કેવું છે કે
તને તમે એમનામાં કાળા પીળા થઈ જશો, મને શું ખબર કે તમારે હું ખૂચે છે?
પણ એ બધી વાત અલગ છે આખી.
બોલો, દાગીના ઓછા પડે છે.
અને આ કહેવા જેવું તો કોમ તમને હું કહેવું, તમને થોડી પેલી ખબર પડવી તો બે જણો થઈને મોટો થઈને કા કરાય કે ના કરાય એમ કેવું છે મારી વાત ને.
પણ વરઘોડાનું તો મીશો કીધું, ના કહેશો તો નહીં કરીએ, એમાં શું વાંધો છે?
અરે મુકો જે કરવું એ કરો, વળગોળો વગાડો કે મોટી ત્રણ ચાર ઘોડીઓ હોય નસાળો એ ચાલશે, પણ આ તો લગાડ ના ચાલવું. હું વાત કરો છો ભગત?
થયું હું કયો મને સોખું કયો તો ખબર પડે. જે હોય તમે તાર શરમ રાખ્યા વગર છે મને કહી દો, હું બેઠો છું.
અમે કઈ આ જો સાડીમાં
ઘરમાં જોઈ લે ઉભા થઈ.
તાણ તમને ખબર છે મારા હોય કણ કેટલા પ્રશ્નો ઉભા થાય છે?
ડોશી ડોશી, તમારા રાજકુંવર તો મોય ઘરમાં છે.
હા હા,
હા, આ શે વખત આવ્યો છે લી હોય? હા,
મને નહીં ખબર ડોહા.
વધારે બોલવું નહીં, એ તો પછી ઘેર જઈને વાત. ભત્રીજા બાર આય લે, બાર આય.
જો તમે વેવાઈ ના આવત ને તો ટચકો કઈ નાખો.
વેવાઈ ખરેખર વેવાઈ સોગનથી કહું, મને ખબર જ નહીં, હવારોનો હું એને ખોળું છું કયો.
હું આટલી ગોળી હું વાત કરો છો? બહાર નીકળો આમ ઓઠા ઓઠા થોડું ખુલ્લું રાખીને કોઈ જોઈ ના જાય.
બોલો, હું એને હવારો નો ખોળું છું, દડો રમતા હતા એ જોઈ આયા, પણ હાના જરા બાર આય લે, બાર આય, બાર આય.
આઈ ગયા છે સીધા ઘર ઓગણા આઈ જવું એટલે હું જેના છોકરો ના ખેલશે યાર.
ના જવાય કઈ યાર, અવાતું હશે આ
અમારા રિવાજ જ નહીં યાર હમુદો.
વિવોના. તને ખબર પડે છે લે?
અરે ઓઠરો થોડા ઓઠા કોક જોઈ જ હમણાં હાલ.
તું ખબર પડે છે તને? થોડો આમ મને પૂખવાનું તો રાખ ના.
ડોહા.
માય આ બાજુ કીધા વગર શેમાં આવ્યો છે તું?
જો માર તો વિચાર જ નહીં, હાગુ તોડી નાખું છે. લ્યો રવા જો
બે ભાઈ, મારી વાત સાંભળો યાર, ઠેઠ આયેલી મારા હમણાં હાલ પત્તર પરે જાય બધી યાર.
અરે મને ઠેઠ આલ્યો અમાર.
હું વાત કરો છો તાર?
તાણે યાર થોડી સભ્યતા હોય.
તને શરમ આવે છે લે? શરમ આવે છે? તું હેડે આવ્યો છું એકન કહેવાનું હું તને, હું કહેવાનું તને?
અરે તમે હોય મોટા ડખા કરશો યાર, હમણાં હાલ અવસર છે ઓગણા આવી ગયો છે.
વસ્તી ભાડા છે એટલે આપણે ઘેર.
બે ભાઈ, વાત સાચી છે, કશો વાંધો નહીં, પણ આટલો ફર્યા લેટ ગો કઈ નાખજો.
તમે આ બધું છે ને બે ભાઈ, હું તમારે પહેલા સોકોર કરેલી છે કે મારા ગામમાં કેવું છે ને મારા શું રાખ શું નહીં વાહોમાં. અને તમે યાર તમે થોડું યાર મોટો થઈને નહીં કહીએ કે જવાય કે ના જવાય.
ખરેખર બે ભાઈ, હું તો
અમને નહીં ખબર વે ભાઈ.
પૂછો કેમ આયા તા પૂછો.
પૂખો ડોશી, હું તો દાગીના કરવા ગયો તો યાર હતા વડનગર.
હું એ નતો, આ તો સીધા હોય આવી ગયા છે.
તને લે શું કહેવાનું, તને શું કહેવાનું? ગયડો થયો, ગયડો થયો.
કેમ આયા તા? અમે કયો
ફોન આલવા આવ્યો તો
અરે હું ફોન આલવા આવ્યો તો યાર
કને ફોન આલવા, કને ફોન આલવા આયા?
પૂછી દો.
ને એ તમારી છોડી પેલી ચકુરી છે, જઈ બોલાવજો બાર. એ આખો દારો યાર ફોન કર કર કરે છે.
એ તો પાછું ખબર છે.
કીધું એટલે ફોન આલવા આવ્યો તો.
એને કીધું તું પણ શું નામ એકલા ફોન
તાણે
બે ભાઈ, મારું મન રાખો યાર, મારું રાખો.
હાલવા ભાઈ
તને
છોકરા વાદે મોટા લડી ના મળશે.
લઈ જા, ઓને લઈ જજે, ના હોય તો ઓઠા અંતાડીને પેલ બાદ લઈ જા.
આમ હંતાડી લઈ જજો અહીંથી.
કોઈક ભારત તો હું કહેવારી ને નહીં ઓન ગોમમાં રિવાજ.
હવે આ તો જમાઈ છે ને કમળા હાલમાં ના થવાનું થઈ જાય હોય મારા તો તમને ખબર નહીં,
વાત સાચી છે હવે, તમારા ગામમાં મને ખબર છે કે તેડા આયા વગર જમાઈ નહીં આવતા.
તાણ છે ખબર નહીં. અને તમે થોડું તમારા સંસ્કારની આ જરૂર છે. હું વાત કરો છો તારોથી?
અલે યાર, પણ હું જાણતો જ નહીં, હવારોનો ઘેર નતો. હું વળી ડોશીને પૂછતો તો કીધું શું થયું, પણ હને જડે મને
અને જો છકુડીને તો કીધું ને ખલમો ખોડી નાખું, આદુના ખલમો એને ખોડી નાખું
એ કશું કરવું નહીં. અમે વિવાહ નજીક આવશે, વિવાહનું કરો ને. હાલ પડી મેલો, એ બધું પડી મેલો.
બધી.
હું કીધું લ્યો રજા લઉં.
તે ખાવાનું
ના ખાવું તો હું ખાઈ યાર, ખાવું એ નહીં ભાવતું બોલો.
બે ત્રણ જણા તો જોઈ ગયા છે.
અરે હેડો, વાંધો નહીં, લેડો નીકળું હો.
સારું હો, હા નીકળો, રાગ રાગ જજો.
હા
અને પેલા ઓઠા ઓઠો જમાઈને ઓઠા થઈને લઈ જજો હો.
એ હાર હેડો હો. હા
ભાઈ
હું શું કહો?
ખબર હતી તને?
પણ હું કરું ના પાડી હોય,
એ ખબર હતી કે ફોન લઈને આયા, ફોન લઈને આયા, ખબર હતી આ વાત ને?
મને શું ખબર હતી વાતની?
ફોન ને બોન બધા ધતંગ મંગાવો છો, તમારી શરમ નહીં આવતી લે? શું થઈ પેલી કાઢીને બર કટજે પેલી.
ઘરમાં રહી
હેડો હેડો, તને શરમ આવે છે લે? આબરૂ કાઢી મારી વાત કરે છે તે. આ તારે ઈકન શું જવાનું આવતું તું ના? થોડા દાડામાં વિવાહ નહીં કરવાના?
ડોહા શાંતિ રાખો.
વિવાહ તો કર.
હું શાંતિ રાખો, શાંતિ રાખો. મારા પેલા વેવાઈનું કેટલું હો ભરવું પડ્યું, કેટલું હો ભરવું પડ્યું.
શાંતિ રાખો, શાંતિ રાખવામાં રાખવામાં જ બધું છે.
તે ડોહા હવે તો જમાનો છે, જાય માણસ.
અલી જમવાનો હમણાં હાલ જમવાનો એકલી જ હા પૂછ્યા વગર જતો.
હા
તારું મુહૂર્ત કઢાયેલું છે, શું કરવાનું મારે, શું કહેવાનું?
ડોહા સમજ્યો તો ભત્રીજા
કાજી કોમ હતું એમને તો નહીં જોવાય કે
હું ઈ તારા હું ઈ કના જતો એરંડા કપાવા
ઈંડા.
મોબાઈલ આલવા.
હા, મોબાઈલ આલવા જતો
મોબાઈલ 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 આલવા જતો. શરમ આવે છે તને? શરમ આવે છે?
પણ રાતે ઊંઘવા નહીં રહેતી ને આખો દાડો લોહી પી જાય. ફોન લઈ આલો, ફોન લઈ આલો, તો બસ શું કરું?
અલ્યા તારા મગજ છે હમણાં હગું તૂટી ગયો હોત તો હું દશા આવત આપણી, હું દશા આવત લે.
ડોહા હાથ ના ઉપાડો, શાંતિ રાખો.
ડોશી ઈ મોની મોતી સળાયો છે, મેલો તો સકા પડી જશે હમણાં, એકે નહીં હમણાં.
આમ શાંતિતા બેહો, પેલા બધા જોવા ચડ્યા જોવો.
બે શબ્દ કહું એટલે ફટ કરીને બેસી જશે તે. અવસર આવા છો આમ શાંતિથી અવસર કરવાનું કરો કે કરો કે ને તને મી શું થવાનું કીધું તું?
તે સોના મોના જઈને આલીને આવતું ના રેવાય.
તમે તો નતું કીધું પણ આખો દાડો લોહી પી જતી હતી. આ ઈમાં ને ઈમાં તો એક બાટલો ઓછો થઈ ગયો.
ઓછો થઈ ગયો તે ખોટા હમણાં ડખા પડત તો હમણાં વસ્તી રાજી ના થોત, ના થોત વસ્તી રાજી હમણાં. એ તો વેવાય હારું થયું મોની જ્યાં તે હગું રાખ્યું કે તોડી નાખ્યું.
પણ પણ કાકા ઈવન સોડીનો એવો કહજ કે એમને મોબાઈલ મંગાવ્યો વાતો
વેવાઈએ
અલે સોળી તો બોલાવે પણ આપણા નહીં હમુંડું આમ ઢૂઢો પડ્યા છે મગજમાં, બુદ્ધિ નહીં લગી રે.
કરવા.
ના હુસલું ભર્યું છે મારી શિયાળમાં તો.
તું ડોશી વધારાનું બોલે ને અવસર આવે છે ન માય. તાર હાથ બતાવજે પેલું.
હા
મન પૂછ્યા કે મેદી છે મેલી?
હા
તને મેદી મેલવાનું કીધું તું મેં?
કીધું મેલું કોણ પડે તો પેલી એને મેં લેલી.
મેં લે લીધે. ઓમ હેડો હેડવાનું કરો મોય જો લજવી મારો છો ખોટો તમારો પેલી ઉતરી જેવડી શીશરીનું જેવું મોઢું ને.
ડોહા વાત કર, ભત્રીજા ને એવું કશું કહેવાય ના. હા ના કશે ને તો વિવો સીધો આઈ જડો.
મારે કહેવાની વાત નહીં, કહેવાની વાત નહીં, પણ આ વેભાઈ વેભાઈ શાલ લીધો તો નથી પાડતી.
પણ ડોહા અત્યારે તો એવું બધું હેડ્યું છે, એવું મગજ ઉપર ના લેવાનું, તો વેવાઈને કશી ખબર નહીં પડતી ગતા ગમની.
તું બંધ થા, તને કશી ખબર ના પડે. આ અવસર લઈને બેઠા એટલે બધી હોર રાખવી પડે. તમારે તો નહીં આમ, તમારે તો શાનું નાચે શાનું નાચે બસ એ જ વાટ જોઈ રહ્યા છો. હેડવાનું કર મોય હેડવાનું.
પેલો ભટા બટાકા શાક ઠરી ગયું. હેડો
હું ખાઈ ખાવું એ નહીં ભાવતું મને તો હોય.
અમે
તમારે બધું હેમ જાય છે પણ
ભત્રીજા બે ખાઈ લઈએ.
ખબર છે કહીએ પૂછ્યા વગર જોશે ને પૈણાવું તો એના તો કહીએ મને પૂછ્યા વગર કે ટોટિયા જ ભાઈ નાખો. હાય હારું થયું બે ભાઈ મોની ગયા કે હમણાં હગું તોડી નાખ્યું હોત તો હમણાં આખા ગામમાં ખબર પડોત કે ભત્રીજાનું હગું થેલું તૂટી ગયું. ઓવન તો શું ખબર પડે છે લગી રે ના. આપણે ભાઈ જવાય કુંવારા હારીમાં જવાય.